તો ભાઈ વરસાદ આવી જશે ને હવે ભજન કરી દીધા છે પૂરા.
નો જડે ને કે કુંડી મેકી છે, અત્યારે નહીં જડે, અંધારું છે.
અંધારાની ભાઈ.
ફાઇનલી આજના વ્લોગ વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજનો વ્લોગ આપણે પડા વચ્ચેથી જ ચાલુ થાય. આપણે પડામાં આટો મારતા હતા તો થોડાક સિનેમેટિક શોટ લઈ લેવી. હાલો, હા, તમને તો ખબર જ છે કે આપણે શેનું કામ કર્યું છે. તો હાલો હીરા ઘસવા જવાનું છે, તો હીરા ઘસવા જવા દઈએ. તો ઘરે આપણે શિરાવાનું કામકાજ હાલે છે, તો શિરાઈને હાલો હીરા હું. તો ગાડીની પાછળ આપણે આ સરનેમ લખાવેલી છે, તો તમે જોવો. આપણે તો વાડીએ રહેવી છીએ, પણ આ બે ત્રણ તાબરિયા હોતો રે. કારખાને આપણે પહોંચી ગયા છીએ. કારખાને સવારના પહોંચી ગયા છીએ અને અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો હાલો જમી લઈએ. જમી લેવું હે ને? હાલો જમી કાઢીને આપણે હુવા વીએ છીએ ને હાલો હવે હુઈ જઈએ. આપણે હુતા હતા ને જાગી ગયા હવે અને આ બાજુથી બધા ભાગી ગયા છે. હોટલે આપણે ચા પીવા ઊભા રહી ગયા છે. આપણી માણકી થઈ ગઈ હતી ભૂખીને પાઈ દીધું કોલ્ડ ડ્રિંક. માણકીના કોલ્ડ ડ્રિંક પાઈને વીઆઈ આપણે ગઢડિયા. જો ભક્તોની ભીડ તમે જુઓ. પછી આપણે પણ દર્શન કરવા ઊભા રહી ગયા, લઈ લીધી પ્રસાદી. દર્શન કરવાનો કે વારો આવે છે નહીં, દર્શન કરવાનો વારો આવે એમાં તો નહીં, એટલે જય આકાશમાં હાલો ઘર સાઈડ નીકળી જાય. આકાશીમાના દર્શન કરીને વીઆઈ આપણે ઘરે ને હવે ઘરે આવતા જ આપણને એક વસ્તુ દેખાય છે. જોવો તે આપણે આ એક વસ્તુ શેકાતી છે ને, આની વાસ આવી ગઈ છે ભાઈ ને ગામમાં ઠેઠ.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं।
તો ફાઇનલી ભાઈ આપણે ગણેશ દાદા વ્યા છીએ, લાડવા પણ જોવા દીધા છે. ભૂરા તું અહીંયા આવ્યો તો ક્યારે?
નહીં ભાઈ, પેલી ખેલ થઈ ગઈ આપણે હવે.
આપણે હવે પહેલી વાર આવ્યા છીએ.
અને આ બાજુમાં આપણે એક લોજ ચાલુ છે તે અને હાલો જાતે આવી. આપણે લોજની વાત કરતા હતા, લોજ તો આપણી સામે જ છે અને લોજના સેટ છે આપડા. અહીંયા ભાઈ ભેળના સેન્ડવિચ ગરમા ગરમ બને છે હો.
ભાઈ અત્યારે વયા જવી વાડી અને ભૂરા આજ શું છે?
અહીંયા ભાઈ રાસ ગરબા અને સંતવાણી છે ભજન, એટલે હમણાં પાછા આવીશું આપણે.
તો ભાઈ છે ને સંતવાણી ભજન છે, તો હમણાં પાછા ઘડીક રહીને આવશું વાળું પાણી કરીને. તો ભાઈ અત્યારે છે ને વાળું પાણી કરવા વયા છે વાડી અને હમણાં પાછા ગામમાં જ આવી, તો વિડીયોમાં એન્ડ સુધી બના રહીજો. તો ભાઈ ગામમાં તો ગણેશ દાદા હતા, પણ આ વાડી આવો તને છે હું પૂરા તારું કેવું.
એ ગામમાં જોવાય એટલે ઘરે જોવા પડે ને, નકર ભાઈ એને ખોટું લાગે.
તો ભાઈ જો અહીંયા જોવા દીધા છે ગણેશ દાદાને. ભાઈ વાળું કરવા બે ગયા છે અને વાળુમાં જો શાક સાસ ને આ શું કહેવાય આને પૂરા
લાડવા, સુરમાના લાડવા.
સુરમાના લાડવા અને વાળું કરવા બેસી ગયા છે ભાઈ.
તો ભાઈ વાળું પાણી કરી લીધા છે ને હવે સીધા ગામમાં જઈને મળશું, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો.
ના ના ભાઈ, એક વસ્તુ જોતો રહીજો, આ બાજુ જોવો તમે, આપણે નાના છોકરા ધંધા કરી છે.
શું છે? એટલે આ શું
આપણે તો સોમનાથ ગયા, નાનો છે ભાઈ, સોમનાથ ગયા તો આપણે ગાડી લીધી હતી ને આ ગોળીઓ અત્યારે પાણી મોટી કરી છે.
તું ભાઈ કઈ નાનો છો ભાઈ તું.
આપણે આ રમવાનું છે અને હાલો હમણાં આપણા ગામમાં જાય અને પછી તમને મળ્યું. તો આપણે ગામમાં જતા ને આ ભાઈ કાંઈક દેશી જુગાડ કર્યો હતો, તો તમે જોવો
ભાઈ મેં નથી કર્યો, લાલભાઈ દેશી જુગાડ કર્યો રોદડા ને ભૂંદડા માટે.
એવું છે.
બત્તી ચાલુ મૂકી દેવાની એટલે ભૂંદડા ન આવે.
હવે આ કાંઈક નવીન નીકળ્યો છે ભાઈ. તો આપણા ગામમાં ગણેશ દાદા વે છે ને આપણને આપણને એક કલેજો મળી ગયો છે.
કે ગોબર
કેમ છે કલેજા?
અત્યારે ભજનમાંથી રાતે અગિયાર વાગે એક ભાઈબંધની વાડી આપણે આવી સ્પેશિયલ કુંડી જોવા.
આવો એ ભાઈ, કુંડી છે ઈ કે કુંડી જોવા હાલો કે, તો હાલો આપણે એની કુંડી જોતા આવી રાતે અગિયાર વાગે ભાઈ.
એમાં હું તને થાકી ગયા, આ થાકી ગયા એમ
રાતે અગિયાર વાગે ભાઈ કુંડી જોવા આવી છે. તો ભાઈ આપણે કુંડીની વાત કરતા હતા તો યા ભાઈ આ કુંડી છે ઈવડી.
આખી કુંડી લઈ લે બસ રેડી.
અહીંયા ભાઈ ગુવાર વાવ્યો છે એ જે
એ ગોવાર ઉગી ગયો છે, જોઈ લે. અરે ફાલ આવી ગયો જોવો, અહીંયા અહીંયા બતાડો ભાઈ, ચાલો લાઈ આપો. એ ભલે ગોવાર મારો નાનો હોય, જોવો ફાલ હોય તો જ કહેવાનો.
ગુવાર ભાઈ નાનો છે ને ફાલ આવી ગયો છે ભાઈ ગુવારમાં તો.
એવું ને બાબા બધા છોડવે જોઈએ, ચાલુ એ ચાલુ જોઈએ, એક નથી બતાડવાની, ઠેઠ થી ઠેઠ લગી બતાડો ભાઈ. રેડે આ એમ નહીં, આ હાતર બતાડો,
તો ભાઈ ગુવાર હાવ નાનો નાનો છે ને ભાઈ ફાલ આવી ગયો છે ગુવારમાં.
બધાને બતાડો.
અને આ ભાઈ છે દાર. જો ભાઈ આખો વિરોધ પાણીનો અત્યારે
અને ગંગેશ્વર વીવડીમાં પાણી નો ખૂટે, અહીંયા નો ખૂટે, અને ખૂટતું નથી ક્યારે ભાઈ. પાણી ચાલુ રહે. નાનકડી એવડી કુંડી હતી ને, એમાં કાળા ઉનાળા કોઈને લુગડા ધોવા હોય, નાવું હોય, બધાની વ્યવસ્થા ફૂલ આપી છે.
હા હા,
અને મફતમાં કોઈને પાણી ન હોય ત્યારે ગમે ત્યારે ભરી જવાનું, ગમે ત્યારે, બરોબર.
વાંધો નહીં.
પાણી ન હોય, હા લાઇટ ન હોય તો પાણી ભરાઈ જાય, પાણી મીઠું.
મીઠું મીઠું પાણી છે.
અને અહીંયા રોજડા કે કુંડી મેકી છે, અત્યારે નહીં જડે,
હા,
અંધારું છે એટલું કાપી નાખો.
અંધારાની ભાઈ નહીં દેખાય.
જય માતાજી. પાણી
આરઝોને આપણે કૂવો જોવું છે ને કૂવામાં માછલા આમ હામાં બધે. હાલો જોયું તમે. જો ભાઈ આમ જો
અને આ હાથ સુકલા આવી ગઈ.
માછલા ભાઈ આ આમ જો રાતે પણ બહાર છે અધે.
એનો હોય ભાઈ આખી રાત આપણે હોય જાય માછલા ભાઈ લાગતા હોય આખી રાત.
હાલ ઉભો રે, ઉભો રે, હાવ બાય, હાવ નજીક આવે એવું.
આ માછલું જાય ના રાખ ભાઈ લાઈટ તું.
હા હાલે જોજે, હમણાં નજીક આવશે. હાલ મારે ઉતારવા માટે જલ્દી મોટા ઉતાર લે, લે જલ્દી આવી ગયા.
એટલે આ ભાઈ આમ જો
હાલો રેડે પાળેલા છે.
અને ભાઈ આ રાતે બધા સાડા અગિયાર નો માહોલ છે આ બધો.
હવે ઓલે આમ જોતો કેવું કઈ
તો ભાઈ કૂવો કુંડી ગુવાર ને બધું જોઈ લીધું છે ને હવે પાછા ગામમાં વયા જઈએ. તો ભાઈ ગામમાં ભજનમાં વયા છે ને હવે આપણે ભજન સાંભળવા વયા જઈએ. કેમ ભરા વયું જવું છે ને હવે
હવે ભાઈ એ જવાય ને. હાલો
ઘડીક ભજન સાંભળીએ પછી વાડે વયા જઈશું.
ના ભાઈ, પૂરા કરીને જવાનું છે.
એમ કરવું છે? હા તે કાંઈ વાંધો નહીં.
બદલીને બદલીને મને સતગુરુ મળ્યા.
તો ચાલો ભજીયાને સાડા અગિયારે આપણે નાસ્તો આવી ગયો છે. નાસ્તામાં છે સેન્ડવિચ. નાસ્તાના
અને ભાઈ નાસ્તાના સ્પોન્સર છે આવડા ભાઈ, સોરી
એટલે છે. અને લોજ લોજ કોની છે તમને ખબર છે? હા, બાપુની લોજ છે ભાઈ.
અને ભાઈ એડ્રેસ ગણપતિ બાપાના મંદિરની પાછળ.
હા, ન કહેવાય
લોજનું ન કહેવાય, ફરાળી સેવડો કહી.
સા આવી ગઈ છે તો સા પી લઈ. હાલો
તો ભાઈ આપણે સેન્ડવિચ ખાઈ લીધા છે ને હવે ચા પીવા મળ્યા છે.
હાલો, સાની સુસ્કી મારી લેવી.
એ ભાઈ કોપીરાઇટ છે આપણો, શું કહેવાય, આપણો ડાયલોગ છે.
અત્યારે વાગી જશે રાતના બાર ને હજી આપણે ભજનમાં જ છે ને આવડા ફોનમાં કાંઈક એડિટિંગ કરે છે. ભાઈ હું એડિટિંગ કરો છો?
ના ભાઈ, મારો એક લોગો બનાવું છું.
તો ભાઈ એને એનો લોગો બનાવે છે. હા ભાઈ,
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.
હા ભાઈ, લાઈક શેર સબસ્ક્રાઇબ કરતા રહેજો.
એને ભાઈ બાર વાગે પોપ મારી દીધો હે. અને હા, તમે વિડીયો તો જોવો પણ લાઈક નથી કરતા, શેર નથી કરતા, સબસ્ક્રાઈબર તો હાવ નથી કરતા.
હા તો ભાઈ એવું બધું કરતા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઇબ. આશા છે કે તમને આજનો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરતા રહેજો. પૂરો ને પૂરો
ક્યાં ભાઈ, જે પૂરો નથી કરવાનો, નથી કરવાનો ભાઈ.
નથી કરવો હોય છે પૂરો? તો ભાઈ જે થોડુંક ઉતાર્યું, પૂરો ના પાડે છે, વ્લોગ પૂરો થયો નથી. તો ભાઈ રાતે બાર વાગે ભેળ બને છે આ બાજુ.
લાઈવ પેમેન્ટ પ્રૂફ જોઈએ છે. અને આ છે
કિંમત રહેવાની છે એની બસો ને નવ્વાણું રૂપિયા.
બસો ને નવાણું માં ભાઈ ભેળ બને છે. તો ભાઈ વરસાદ આવી જશે ને હવે ભજન કરી દીધા છે પૂરા.
ભાઈ પૂરા નથી ગયા, મંદિર ભાગી ગયા છે બધા.
ઠીક, અંદર પાછું ગોઠવવાનું એમ છે. મેં કીધું પૂરા કરી દીધા.
ના ભાઈ, જે બાકી છે થઈ જશે સાડા બાર ને ભજન તો ચાલુ છે, પણ વરસાદ આવવા માંડ્યો એટલે આપણે વાડીએ જવાનું છે. તો હાલો, જય ભગવાન.
તો આજના વ્લોગમાં બસ આટલું જ. ફરી મળશું એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.